બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં ભાજપના ઉમેદવાર શોભના બારૈયાએ પ્રચાર પ્રસાર પુરજોશમાં જોવા મળી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના મેઘરજના ગાયત્રી મંદિર ખાતે ભાજપનું મહિલા સંમેલન યોજાયું હતું. લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા તેમજ ભાજપ મહિલા મોરચા તેમજ ભાજપના હોદ્દેદારો અને અગ્રણીઓ હાજર રહ્યા હતા. ભીખાજી ઠાકોર અને ઉમેદવાર શોભના બારૈયાએ એક મંચ પર જોવા મળ્યા હતા. ભાજપના મહિલા સંમેલનમાં મેઘરજ સહિત આસપાસના વિસ્તારમાંથી મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. મહિલા સંમેલનમાં મહિલા મોરચાના રમીલાબેન દેસાઈ, મંત્રી ભીખુસિંહ પરમાર સહિત ભાજપના અરવલ્લી જિલ્લાના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
ભિલોડા વિધાનસભાના મહિલા સમાજમાં આજે અમે ઉપસ્થિત છીએ. આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ અમને સમર્થન આપવા, કારણ કે મહિલાઓએ પણ જે મોદી સાહેબની યોજનાઓનો લાભ લીધો છે, મહિલા સશક્તિકરણ અને મહિલા નારી શક્તિ વંદન કાયદાનો જે આપણને તમે જોઈ રહ્યા છો કે મહિલાઓ ખૂબ ઉત્સાહિત છે અને તેત્રીસ ટકા પ્રમાણે પણ મહિલાઓનું જે પ્રમાણે સન્માન થઈ રહ્યું છે, આત્મસન્માન વધી રહ્યું છે, એના માટે મહિલાઓ ત્રીજી વાર વડાપ્રધાન મોદી સાહેબને જોવા માગે છે. એટલા માટે મહિલાઓ દરેક જગ્યાએ મહિલા સંમેલનો થઈ રહ્યા છે અને મહિલા શક્તિ ખૂબ આગળ આવી રહી છે અને નારી શક્તિ થકી આજે કાર્યક્રમ સફળ થયો છે. તમામ જે આયોજક કરતાઓ છે એમને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને
ખૂબ સરસ, આપ પણ જોઈ શકો છો, બહેનોમાં ખૂબ સારો ઉત્સાહ છે. આખો હોલ પણ નાનો પડ્યો, ખુરશીઓ ફરીથી મૂકવી પડી, એટલો માત્ર ભિલોડા અને મેઘરજ એટલે કે વિધાનસભા, ભિલોડા વિધાનસભા બહેનો અહીંયા સારી રીતે એકત્રિત થઈ છે અને બધામાં મોદી સાહેબના કમળના નિશાન ઉપર મત આપવા માટે, ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે અને આ દેશને ઉન્નત મસ્તકે લઈ જવા માટે બહેનો અમારી તૈયાર છે.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.